હાલ દેશભરમાં ભાજપ સદસ્યતા અભિયાન જોરશોરથી ચાલી રહ્યું છે, ત્યારે ભાજપના જ સભ્ય બનેલા ગ્રામ પંચાયત કચેરીમાં બેસીને કામગીરીઓ કરતા VCE ભાજપના બનેલ સદસ્ય કાર્ડમાં પોતાના નામની જગ્યાએ પગાર વિહોણો VCE અને સરકારના શોષણનો ભોગ બનેલો VCE લખીને નવતર વિરોધ કર્યો છે. અમરેલી જિલ્લાના VCE કો ઓપરેટરો ભાજપના સદસ્ય બનીને પગાર વિહોણા VCE તરીકેની ઓળખ આપી નવતર વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. જ્યારે વર્ષોથી વિવિધ માંગણીઓ લઈને VCE દ્વારા આંદોલનો પણ કર્યા, પણ સરકાર દ્વારા હંમેશા હૈયે ધરપત આપીને VCEની માંગણીઓ ધ્યાને લીધી ના હોય, ત્યારે ભાજપના સદસ્યતા અભિયાનનો હિસ્સો બનીને ગ્રામ પંચાયતોમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે સેવા આપતા VCE દ્વારા નવતર પ્રકારનો વિરોધ દર્શાવીને સરકારનું ધ્યાન ખેંચવાનો પ્રયત્ન કર્યો છે. અમરેલી જિલ્લાના સમઢિયાળા, ઊંટવડ, ત્રંબોડ, ગમા પીપળિયા, ઈસાપર, મોટા દેવળિયા અને પીર ખીજડીયા સહિતના VCE દ્વારા ભાજપની સભ્ય નોંધણીમાં સરકારની આંખ ઉઘાડવાનો નવતર પ્રયાસ કર્યો છે અને ભાજપના કાર્યકર્તા હોવા છતાં સરકારની આંખ ઉઘડે અને કોમ્પ્યુટર ઓપરેટર તરીકે સેવા આપીને ગુજરાન ચલાવતા VCE દ્વારા વર્ગ 4ના કર્મી તરીકે પણ સમાવેશ કરે તેવી લાગણી સાથે માંગણીઓ કરી છે.
મારું નામ ખરેખર તો વિમલ અમરેલિયા છે. હું ગ્રામ પંચાયતમાં વીસી તરીકે ફરજ બજાવું છું. સાથે જે મારા મિત્રો છે, આ પણ બધા ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટરો છે અને અમારી મુખ્ય ફરજ છે ગ્રામના લોકોને પાયાની સગવડો ગામમાં ને ગામમાં પૂરી પાડવી. આવકના દાખલા, 7/12ના ઉતારા, રેશન કાર્ડમાં નામ ચડાવવા, કમી કરવા, હાલમાં સરકારશ્રીનું રેશન કાર્ડમાં કેવાયસીની કામગીરી જે છે, આ બધું અમે જ કરીએ છીએ અને અમે આ તમામ કામગીરી ફક્ત સરકારના કમિશન બેઝથી કરીએ છીએ. એટલે આમ કહો તો અમને અત્યારે કમિશન એજન્ટ તરીકે, મારફતિયા તરીકે કામ કરીએ છીએ અને સરકાર અમને આ બાબતે સામાન્ય 2 રૂપિયાથી માંડીને 5 રૂપિયા સુધીનું ચૂકવણું કરે છે અને આ ચૂકવણું છેલ્લા 2-3 વર્ષમાં ક્યારે થાય એનું પણ નક્કી નથી હોતું. છેલ્લા 3 વર્ષથી અમારી EOL છે, પછી આ જે મગફળી સરકાર જે ટેકાના ભાવે ખરીદી છે, આ સહિતના અમુક પ્રશ્નોના જે અમારા પેમેન્ટ છે એ હાલ સુધી આવેલા નથી અને સરકાર સામે અમે છેલ્લા લગભગ 8-10 વર્ષથી લડત આપીએ છીએ, આવેદનો આપીએ છીએ. સ્થાનિક ધારાસભ્યોથી માંડી ડીડીઓ સાહેબ અને પંચાયત મિનિસ્ટરો સુધી અમે અમારી રજૂઆત કરેલ છે, ધરણા પ્રદર્શન વગેરે કરેલ છે. છતાંય સરકારે અમને ફક્ત ને ફક્ત આશ્વાસન જ પાઠવ્યું છે. અત્યાર સુધી અમારી કોઈ નોંધ લીધી નથી કે અમને પાયાના કર્મચારી કે વર્ગ 4ના કર્મચારી ગણી અમને કોઈ ફિક્સ વેતન ના આપે. એટલા માટે અમારે ના છૂટકે સરકારની, અત્યારે ભાજપ સરકારની સદસ્યતા, ભાજપ સદસ્યતા નોંધણી છે, એમાં અમે ભાજપના એક સભ્ય તરીકે અમારું નામ જાહેર ના કરી અને પગાર વિહોણો વીસી કે સરકારના શોષણનો ભોગ બનેલો વીસી આવા નામ લખીને અમે એક નોંધણી ચાલુ કરી છે. જો સરકાર ખરેખર અમને પોતાના ગણતી હોય અને જો અમારી જે માંગણીઓ છે એ ધ્યાને લે, એ માટે અમે આ નવતર પ્રયોગ કર્યો છે.